અરવલ્લી જિલ્લામાં ફરી એકવાર ખાખી પર દાગ લાગ્યા છે. અરવલ્લી જિલ્લામાં ટીઆરબી અને જીઆરડી જવાન દારૂનું કટિંગ કરતા ઝડપાયા છે. ધનસુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલા કોલવડ ગામની સીમમાં દારૂની દારૂનું કટિંગ કરતા ટીઆરબી સુનિલકુમાર ખાંટ અને જીઆરડી મુકેશ કુમાર ખાંટ પિકઅપ ડાલામાંથી દારૂનું કટિંગ કરી રહ્યા હતા અને તે સમયે જ રેડ પડી હતી અને રેડ દરમિયાન બે આરોપીઓને પકડી પાડવામાં આવ્યા છે, જ્યારે ત્રણ જેટલા આરોપીઓ ફરાર થયા છે. જો કે પોલીસે એક લાખ છન્નું હજાર સાતસો સિત્તેર રૂપિયાની એક હજાર બસો ઓગણચાલીસ જેટલી દારૂની બોટલો કબજે કરી છે. અગાઉ પણ ધનસુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી જિલ્લા ડિસ્ટ્રિક્ટ આઉટ થયેલા પોલીસકર્મી વિજય પરમારના ઘરેથી દારૂ પકડાયો હતો. પોલીસ કર્મીઓ જ દારૂ સાથે પકડાતા તેમની સાથે વિશ્વસનીયતા સામે મોટા સવાલો ઉઠી રહ્યા છે. અને શું પોલીસ કર્મીઓ જ બુટલેગર છે કે પછી પોલીસ જ બુટલેગરોને મદદ કરી રહી છે તેવા સવાલો પણ ઉઠી રહ્યા છે.
ગઈકાલે એટલે કે અગિયાર જાન્યુઆરીના રોજ એક બાતમી હકીકત મળેલી કે રાજસ્થાનથી એક ડાલુ એટલે પિકઅપ ડાલુ આવે છે, જેમાં દારૂ ભરેલ હતો અને કોઈ ટીઆરબી અને જીઆરડીના જવાનો દ્વારા એ જે પિકઅપ ડાલુ છે એને કોઈ એક જગ્યાએ લઈ જઈ અને તેમાંથી દારૂ ઉતારી દીધેલ હતો. એવી બાતમી હકીકત જે મળેલી એના આધારે વધુમાં તપાસ કરતાં એવું સામે આવેલું, પૂછપરછ કરી, બધાનો રોલ કોલ લેવામાં આવ્યો, જેટલો પણ સ્ટાફ હતા એનો, અને સઘન પૂછપરછ પૂછપરછ બાદ જે ટીઆરબી અને જીઆરડીના જવાનો હતા એમાં સામે ચાલીને એ લોકોએ જે પોતાની વાત છે એ કબૂલી છે કે ગઈકાલે અગિયાર એક બે હજાર પચીસના રોજ આવી ઘટના બની હતી, જેમાં ટીઆરબી બે ટીઆરબીના જવાનો અને એક જીઆરડીનો જવાન છે એ અને એક કોઈ અન્ય ઈસમ છે, એવી રીતે ચાર જણાએ આ જે આખી ઘટના છે એને અંજામ આપેલો હતો. અને ટોટલ લગભગ એક લાખ છન્નું હજાર સાતસો ને સિત્તેર રૂપિયાનો જે દારૂ છે એ લોકોએ ધનસુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં કોલવડા જે ગામ છે ત્યાં ગૌચરમાં આવી રીતે ઉતારી દીધેલો હતો અને આ જે ગુનાહિત પ્રવૃત્તિ છે એને અંજામ આપેલો હતો.
સાહેબ, દારૂ ક્યાંથી લાવવામાં આવતો, કોને પહોંચાડવાના હતા અને શું આમાં કોઈ પોલીસ કર્મચારીની સંડોવણી એવું લાગે છે?
અત્યાર સુધી તો ટીઆરબી અને જીઆરડીના જે જવાનો છે એની સંડોવણી સામે આવી છે. પોલીસની કોઈ સંડોવણી છે કે નહીં એ તપાસ હજી ચાલુ છે. અને રાજસ્થાનથી દારૂ આવતો હતો અને ક્યાં હજી એ ભરીને જતો હતો એ હજી જ્યારે પિકઅપ ડાલાવાળો અરેસ્ટ થશે, એ ડાલુ આઈડેન્ટિફાઈ થઈ ગયું છે, એના આરોપી એ જ્યારે અરેસ્ટ થશે એની પૂછપરછ પછી ખ્યાલ આવી જશે.
સર.
ગઈકાલે એટલે
મિતેશ પરમાર સાથે bureau report, today Gujarati news.